રામ રામ મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Sejal's Gujarati kitchen ડાયરીમાં. આજે આપણે બનાવીશું mamrano chevdo, જે બાળકોને નાસ્તામાં કે મુસાફરીમાં જવા ટાણે આપણે નાસ્તામાં લઈ જઈ શકીએ. રેસીપીને સ્ટાર્ટ કરીએ એ પહેલાં તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવજો, જેથી મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો આપણે આ રેસીપીને સ્ટાર્ટ કરીએ. mamrano chevdo બનાવવા માટે મેં આ એક મોટા વાસણમાં સમાય તેટલા murmura લીધા છે. હવે આપણે આ murmura માટેનો એક મસાલો તૈયાર કરીશું. મસાલો બનાવવા માટે આપણે એક વાટકીમાં અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી સંચર પાવડર, થોડું મીઠું,
દોઢ ચમચી ખાંડ,
થોડો પાણીપુરીનો મસાલો નાખી આ બધા જ મસાલાને મિક્સરમાં પીસીને પાવડર બનાવી લેવાનો છે. તમે જોઈ શકો છો કે આપણા મસાલાનો પાવડર તૈયાર છે. તો હવે આપણે એક વાસણમાં ત્રણ ચમચી તેલ નાખીશું. હવે આપણે આ તેલમાં હળદરને એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં murmura નાખીશું અને મમરાને શેકી લેવાના છે. તમે જોઈ શકો છો આ રીતે મમરાને બધી બાજુ હલાવતા જઈને શેકી લેવાના છે. આ રીતે ધીમે ધીમે બધી બાજુ હલાવતા રહેવાનું અને ગેસની આંચ ધીમી રાખવાની. થોડી વાર બાદ શેક્યા પછી આપણે બે આંગળાની મદદથી ચેક કરવાનું. જો આંગળાથી એક મમરો તૂટી જાય તો સમજવું કે આપણા murmura શેકાઈ ગયા છે. મમરો તૂટી જાય છે તો આપણા murmura શેકાઈ ગયા છે. આવા ઝીણા ભૂંગળા બજારમાં આસાનીથી મળી રહે છે. આ ભૂંગળાને આપણે આ રીતે ઝારાની મદદથી તળી લેવાના છે.
તમે જોઈ શકો છો કે આપણા ભૂંગળા તળાઈ ગયા છે. તો હવે તેલને નિતારી લઈશું. હવે આપણે બટેકાની કાતરીને તળીશું. આ પ્રકારની કાતરીને તળી લેવાની છે. તમે જોઈ શકો છો કે આપણી કાતરી ઉપર આવી ગઈ છે. તો હવે તે તળાઈ ગઈ છે. આવી થાય ત્યાં સુધી તળવાની. હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે મકાઈના પૌવાને તળીશું. આ રીતે મકાઈના પૌવાને પણ તળી લેવાના છે. આપણા મકાઈના પૌવા પણ તળાઈ ગયા છે. તો હવે આપણે સિંગદાણાને તળીશું. સિંગદાણાને આ રીતે તેલમાં રાખવાના છે. થોડીવાર બાદ તેનો કલર ચેન્જ થઈ જશે. સિંગદાણાનો કલર આવો થાય ત્યાં સુધી તેને તળવાના છે. તો આપણા સિંગદાણા પણ હવે તળાઈ ગયા છે. હવે આપણે મીઠા લીમડાના પાનને તળીશું. આ રીતે ઝારામાં રાખીને તેને તળવાના છે. તમે જોઈ શકો છો કે આપણા મીઠા લીમડાના પાન પણ તળાઈ ગયા છે. તો હવે આપણે મમરામાં તળેલા ભૂંગળા, બટેકાની કાતરી, મકાઈના પૌવા, સિંગદાણા, મીઠો લીમડો, આ બધી જ વસ્તુને મિક્સ કરી લેશું. આ રીતે હાથની મદદથી ઉપર નીચે કરતા જઈ બધું જ મિક્સ કરી લેવાનું છે, એટલે એકદમ સરસ બધું મિક્સ થઈ જશે.
આ રીતે હાથને ઉપર નીચે કરતા જવાનું છે.
તૈયાર કરેલા મસાલામાંથી.
પહેલાં અડધા મસાલાને એડ કરવાનો છે, પછી તેને મિક્સ કરી લેવાનો. આ રીતે ઉપર નીચે હાથને હલાવતા જઈ મિક્સ કરી લેવાનો. મિક્સ કર્યા બાદ વધેલા મસાલાને એડ કરીશું અને હાથની મદદથી ઉપર નીચે કરતા જઈ બધું મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, આ રીતે હાથને ઉપર નીચે કરવાના. આમ કરવાથી બધું જ સરસ મિક્સ થઈ જશે. તો તૈયાર છે આપણો ચેવડો. આપણે આને એક એરટાઇટ કન્ટેનરમાં ભરીને રાખીશું, જેથી તે સારો રહે. તો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.